શણગાર જો ઓ આજ શામળિયો આવશે.
એ ઓરડા શણગાર જો રે આજ શામળિયો આવશે.
કંકુ કેસરની ગારો કરાવજો.
ઓ કંકુ કેસરની ગાયરું કરાવજો.
ફૂલડા પથરાવજો ઓ આજ શામળિયો આવશે.
એ ફૂલડા પથરાવજો આજ શામળિયો આવશે.
એ આસો પાલવના તોરણ બંધાવજો.
ઓયા સો પાલવના તોરણ બંધાવજો.
સાથિયા પુરાવજો ઓ આજ શામળિયો આવશે.
એ સાથિયા પુરાવજો આજ શામળિયો આવશે.
એ સુખડ કેરા બાજોઠ ઢળાવજો.
ઓ સુખડ કેરા બાજોટ ઢળાવજો.
પ્રેમથી પધરાવજો ઓ આજ શામળિયો આવશે.
એ પ્રેમથી પધરાવજો આજ શામળિયો આવશે.
એ સોના રૂપાના કળશ ભરાવજો.
ઓ સોના રૂપાના કળશ ભરાવજો.
પ્રેમથી પધરાવજો ઓ આજ શામળિયો આવશે.
એ પ્રેમથી પધરાવજો આજ શામળિયો આવશે.
એ કુમકુમ કેરા કુમકુમ
કેસરના તિલક કરાવજો. કુમકુમ કેસરના તિલક કરાવજો.
મોતીડે વધાવજો.
તો આજ શામળિયો આવશે. મોતીડે વધાવજો આજ શામળિયો આવશે.
એ લીલુડા વાસની બંસરી ઘડાવજો.
ઓ લીલુડા વાસની બંસરી ઘડાવજો.
બંસરી બજાવશે ઓ આજ શામળિયો આવશે.
એ બંસરી બજાવશે હો આજ શામળિયો આવશે.
એ ગવરી તે ગાયના કઢિયેલા
લા દૂધ છે ખબરી તે ગાયના કઢિયેલા દૂધ જો.
પ્રેમથી પીવરાવજો આજ શામળિયો આવશે.
એ પ્રેમથી પીવડાવજો હો આજ શામળિયો આવશે.
માખણ મિસરી મેવા ઘણા જો.
માખણ મિસરીને મેવા ઘણા જો.
પ્રેમથી ધરાવજો આજ શામળિયો આવશે.
એ પ્રેમથી ધરાવજો આજ શામળિયો આવશે.
એ ભક્તિના ભાવથી ભૂલી ન જાતા.
આ ભક્તિના ભાવથી ભૂલી ન જાતા.
પ્રેમથી ભેટજો આજ શામળિયો આવશે.
એ પ્રેમથી ભેટજો આજ શામળિયો આવશે.
એ ભક્તિના ભાવથી અળગા ન રહેશો.
ઓ ભક્તિના ભાવથી અળગા ન રેજો.
હૈયા પીસીને મળજો આજ શામળિયો આવશે.
હૈયા પીસીને મળજો આજ શામળિયો આવશે.
વલ્લભના સ્વામી શામળિયા, વલ્લભ
બના સ્વામી સ્વામી શામળિયા.
ચરણમાં રાખજો આજ શામળિયો આવશે.
એ ચરણોમાં રાખજો આજ શામળિયો આવશે.
ઓરડા શણગાર જો આજ શામળિયો આવશે.
એ ઓરડા શણગાર જો આજ શામળિયો આવશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.